સુરતની સિવિલ હોસ્પિટલની 'બિમાર' બિલ્ડીંગને ખાલી કરવાની માંગ સાથે ધરણા કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાતમાં સૌથી મોટી હોસ્પિટલ સુરતની સિવિલ હોસ્પિટલ છે. અહીં દૂર દૂરથી લોકો સારવાર માટે આવે છે, ત્યારે સિવિલ હોસ્પિટલની એક બિલ્ડિંગ વર્ષોથી જર્જરિત હાલતમાં છે. આ બીમાર બિલ્ડિંગને ખાલી કરવા માટે તંત્ર કશું જ કરી રહી નથી, જેથી કાયદા કથા ટીમ દ્વારા ધરણા પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે. કાયદા કથા ટીમ દ્વારા સુરત સિવિલ હોસ્પિટલમાં એક દિવસીય ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ ખાલી કરવા માંગ કરવામાં આવી રહી છે. બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે લાખો ગરીબ વર્ગના લોકોના જીવ મુશ્કેલીમાં હોવાની વાત કરવામાં આવી રહી છે. સંજય ઝાવાએ જણાવ્યું કે સિવિલ હોસ્પિટલમાં 9 વર્ષથી આ બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. ઓટી ચાલે છે, વોર્ડમાં દર્દીઓ દાખલ છે, પંખા પડે છે, પોપડા પડે છે, તેમ છતાં તેને બંધ કરવામાં આવતી નથી. જેથી અમે 60 દિવસ સુધી રજૂઆતો કર્યા બાદ ધરણા ઉપર બેઠા છીએ. કાયદા કથા ટીમ દ્વારા તાત્કાલિક માંગ કરવામાં આવી છે કે આ બિલ્ડિંગને ખાલી કરી દેવી જોઈએ.
કાયદા કથા ટીમ દ્વારા આજે એક પ્રતિક ધરણાનું આયોજન કર્યું છે, કારણ કે એટલા માટે કરવું પડ્યું છે, આ જે ખંડેર બિલ્ડિંગ છે છેલ્લા 9 વર્ષથી ખંડેર તરીકે જાહેર થઈ ગયેલું હોવા છતાં આજ દિન સુધી એની અંદર ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી, કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવું પરિસ્થિતિમાં નથી. આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે, ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે. તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી તકે ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને એની અંદર માંગણી કરવામાં આવેલું છે. વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છીએ, છતાં આ તંત્રનું પેટનું પાણી નથી હલતું. એટલા માટે આજે આ ધરના પર બેસવામાં આવેલું છે. એક દિવસીય ધરના છે. જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારી ચીમકી છે, કારણ કે આ ગરીબ દર્દીઓ એના માટેનો સવાલ છે, એના માટે કોઈ અવાજ નથી ઉઠાવતું. અને અન્ય કોઈ જગ્યા પર કદાચ જો પૈસાવાળા માટે કોઈ આ સ્ટ્રક્ચર હોત, આ ક્યારનું બની ગયું હોત, સુવિધા પણ સારી મળતી હોય, પણ આ ગરીબ માટેનું છે એટલા માટે આ બાજુ કોઈ જોતા નથી અને આ બિલ્ડિંગની હાલત રોજ રોજ ખરાબ થતી જાય છે.